ફાઇનલી સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હશો. આપણો બ્લોગ જોતા હોય મજામાં જ હોય. અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આપણે આવી ગયા હતા કબૂતર પાસે. અને કબૂતરને સૈણ પાણી નાખી દઈએ આપણે. વરસાદ આવે જ ધીમે ધીમે, એટલે સૈણ ખાતા નથી પાછા, પલ્લેલી ખાતા નથી, એટલે ધ્યાન રાખવું પડે. કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેવા પડે. સૈણ નાખી દઈએ. ઓલી સાઈડ જઈને નાખ, ઓલી સાઈડ જઈને.
આમથી નાખું?
હા, આમથી નાખ, ઓલી સાઈડથી જા. આપણે હજી ઘણા કબૂતર લાવવા છે, થોડાક દિવસમાં આપણે લઈ આવશું પાછા. અને ઉપર ઓવડીએ રાખવાના છે. પાણીમાં નાખમાં, પાણીમાં નહીં ખાય પછી.
પેલા હાવણો મારી દીધો તો પણ.
હવે હું પણ સાટા શરૂ જ છે, કેમ નાખું?
એ આ સાઈડ નાખ, અહીંયા નાખ જો.
આ સાઈડ નાખ જો, આ સાઈડ. આ બસ.
ન્યા લે લે.
ન્યા પણ હાવ એટલે નહીં, અહીંયા વૈસો વૈસ નાખ. આ બસ ન્યા જો રેડી.
એટલે ન્યા હું પાણી નથી.
ને ભાઈ, એક કામ કર ઉપર.
કામ ધંધો સારો નથી એટલે.
કરે ત્યારે કામે જ હોય.
હા, કામે છે આપણા સરખું પાછું કરે નહીં ને કઈ.
ઉર્ધન છે બાકી.
આપણે કાલે
ઉર્ધન.
લે લે. ઓય અહીંયા. નાખ નાખ.
પારેવાના લગ્ન થઈ જાય સ્વાહા.
હો?
પારેવાના લગ્ન થઈ જાય સ્વાહા.
એને એમ લગ્ન ન થાય.
પારેવાના માવઠો બીજા રે ભાગી જાય સ્વાહા.
તારી માસી બીજા ભાગી જાય સ્વાહા.
ગુંદન માસી.
એ બ્લોગ જોતો હશે હો પાછો.
હા.
ગુંદાના માસી અરે સ્વાહા. કામીના લગ્ન થઈ જાય સ્વાહા.
ઓલા બે જાય એના નામના મુઠ્ઠી મારે સ્વાહા.
આપણા બજરીગર સામે છે, એને કાન નાખ. હવે આપણે જઈ રાની પાસે, રાણીને નીણ પૂરો કરી નાખીએ. નીણ લેવા જવી પડશે, જવાનું ગામમાં પાછું. અને કબૂતરને સૈણ નખાઈ ગઈ છે અને પાણી પણ છે એટલે વાંધો નથી. પાણી તો અહીંયા પીવે, વરસાદનું પાણી પાછું પીવે છે એટલે સારું, વાંધો નથી. જો ઉડી ગયા. આ આવ્યો ને એમાં ઉડ્યા, નકર તો ન ઉડ્યા.
ભરવા જતો.
સૈણ હાલો તો ના. અને ઘણા ફ્રેન્ડની કોમેન્ટ હતી કે બજરીગર દેવા છે, બજરીગર દેવા છે, પણ બજરીગર ભાઈ આપણી પાસે બે જ છે. બચ્ચા થાય પછી હું તમને કહી, પછી તમ તાર લઈ જાજો, હું ના નથી પાડતો, પણ મફત તમ તાર લઈ જાજો, ના નથી પાડતો.
મફત લઈ જાજો.
ને આપણી પાસે કબૂતર છે 20, એ તમે તમને આગળ વિડીયોમાં કીધું હતું ને આપણે સેટઅપ અહીંયા રાખ્યું હતું એ પણ તમે જોયેલું છે હશે ઘણા વિડીયોમાં. અને હમણાં ઈંડા બસા કરશે, હળિયું વીણે છે. આપણે હળિયું અહીંયા નાખી છે આ ઘરે, એટલે ત્યાંથી વીણી વીણી લાવે છે ધીમે ધીમે. અને બચ્ચા થાય ને કબૂતરના એ પણ તમ તારે એવું લાગે ને તો હું તમને દે, હું તમને કહે આગલા બ્લોગમાં તમને કહે બચ્ચા થઈ જાય ને એટલે તમને હું કહે કે બચ્ચા કેટલા થયા ને પછી લઈ જાય તો તમ તારે હું ના નથી પાડતો. પણ આપણી પાસે અત્યારે એટલું જાનવર છે એટલે હું અને આપણે જઈએ આપણે આગળ રાની પાસે.
રાની.
ને રાની આપણી નીચે છે, એની નીંદ પૂરો કરવાનો છે. સવારનો નીંદ પૂરો કાંઈ કર્યો નથી, સવારે જ કરી નાખ્યો હતો, અત્યારે બાકી છે, હુવાઈ ગયું હતું એટલે મેળ કાંઈ આવ્યો નહીં. અને આ કબૂતર આપણા બધા અહીંયા છે. અને કામેલે જો એટલી સૈન બગાડી અહીંયા, અને સામે પડી છે ન્યાય બગાડી છે કામેલે સૈન. તો કાંઈ વાંધો નહીં, એટલે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો. આપણે જઈએ રાની પાસે, એટલે ચાલો બનાવી રહેજો. ફાઇનલી હવે આપણે આવી ગયા હતા રાની પાસે ને રાનીનો દરવાજો ખોલે છે કામેલ. હવે કેમ ખોલે, હવે કલાકે ખુલી રહી દરવાજો. અને રાનીની વાત કરું તમને તો હવે ઘણા ફ્રેન્ડ પૂછતા હતા કે કેટલાની આવી કેટલાની આવી, હું તમને આગળ કહી. આપણે જ્યારે 5K subscriber પૂરા થઈ જાય ને તો એ હું તમને કહે કે કેટલાની આવી હતી ને એ. એટલે જલ્દીથી પૂરા કરાવજો. અને આજે ધૂળ ધૂળ ભરી રહી છે, કારણ કે આરોટો માર્યો તો એ હું તમને આગળ વિડીયોમાં દેખાડું, એટલે આગળ ક્લિપ જોડી દઈ આની પછીની, એટલે તમે જોજો. અને આરોટો ખાધો તો એટલે ધૂળ ધૂળ ભરી છે હાવ. અને ગમેણમાંથી તો બધું સાફ કરી ગઈ છે. આગળ પાછું આપણે નાખી દઈએ. એટલે આપણે ગામમાં નીણ લેવા જવાની છે, જે નીણ લઈ આવીએ.
અરે રાની ફર,
અને આપણે એટલે લાઇટ સાફ કરી નાખીએ, એટલે જ પડી છે.
એ રાની ફર.
કામેલ સેટ કાંઈક કરે તો આપણે સાફ સૂફ કરી નાખીએ હરખુંથી.
કલ સુબે,
હે
કલ સુબે.
કલ સુબે નહીં, અત્યારે જ કરવાનું છે બાપુ, નકર માખ્યું થાય કામે. આપણી રાની હે આજે આપણે લાલ મોરો નાખ્યો, એને જૂનો આપણી પાસે પડ્યો હતો ને એ નાખ્યો, કારણ કે મોરા વગરની તો હવા સારી ન લાગે, એટલે મોરો નાખ્યો છે આપણે. ને પાણી પાઈ દઈએ, આગળ કળાઈ ખોલવી પડશે, ત્યાં સિવાય તો આંબી નહીં હગે. અને છૂટી રાખીએ તો તકલીફ વાળું થાય. લાઈટ ને એ સીધું આમાં જ કરે, જોવો હજી લાઈટ પડી હશે, લાઈટું આમાં કરે છૂટી હોય ને ત્યારે, એટલે ધ્યાન રાખવું પડે, એટલે બાંધીને રાખવી પડે છે. અને હમણાં લોહી ઘણું ઉતરી ગયું છે. અને દોરાવા જ આવી છે આપણે બીજા ઘોડા પાસે. ઘોડાનો એકાદો સારો ઘોડો હોય ને એની પાસે જવું જ દોરાવા. ને આપણે જોવો રાની. ને ચાલો કન્ટિન્યુ બને રહેજો. હવે આપણે જઈએ ગામમાં નીણ લેવા, એટલે ચાલો.
એ ફાઇનલી આપણે આવી ગયા રસકો લઈને અને આપણે 2202 આપણે ગાડી છે 2202, જોવો તમે. અને આઈડીમાં આપણે 2202 રાખ્યું છે અને આપણે રતન અહીંયા છે અને રાણીને રસકો નાખી દીધો છે. કામિલ પાસે જતો.
એ બિટ્ટા.
ઓલી સાઈડથી જતો, પાછળથી પાછળથી જતો, પાછળથી જતો. શું કરે છે?
એ બિટ્ટા.
હા બેટા, ફૂફાડા બહુ મારે. રસકો નાખ્યો હોય ત્યાં સુધી કોઈથી પાસે ન જવાય. જોવો, એ નો ના બેટા, એ રાણી છે મારો ભાઈ, એમ થોડું પાસે જવાય એનાથી. જાતા.
ગાંડી છે.
હવે અહીંયા આવી તો મોટા પાસે, મોટા પાસે આવી તો.
એ હે હે બિટ્ટા.
એમને ખાલી પાસે ઉપર એટલે ફૂફાડા મારશે.
એ બિટ્ટા.
છૂટી હોય તો અત્યારે પકડી લીધું હોત હો તને.
તો અહીંથી ઠેકડો મારીને બહાર આવી.
હે, આ રતન પસાર છે, તગારું લઈ લે.
આજે ભૂલતી છે.
જોગણ મેં તો પાછું લીધું હતી.
હે
એ રાની બોલેગા બેટો. અત્યારે તો હવે રસકામાં છે, મંડાણી છે. હવે ખાલી પાયા ઉપર.
કેમ આમ જો. એ બિટ્ટા, એ રાની, અલે
હું જાઉં તો મને કાંઈ ન કરે. એક આ ભાઈને જ તે હળી કરે, કારણ કે એ ભાઈ અફલખણી.
જાતો.
ફેમિલી, આ બ્લોગ કેવોક લાગ્યો એ જરૂરથી કહેજો કમેન્ટમાં. અને હું તમને વાત કરવાનો હતો તો આપણે રાની કેટલાની આવી હતી. રાની આપણે હું તમને પછી કહી આગળના બ્લોગમાં. અને આપણે જલ્દીથી 5K subscriber પૂરા કરાવો એટલે હું તમને તઈ કહી, 5K subscriber પૂરા થઈ જાય તઈ. એટલે આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી ગયા પાછા આવા વીડિયો સાથે, આવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય.